સામાન્ય સભામાં હોબાળો મચ્યો. જી હા, ભાજપ અને કોંગ્રેસ કોર્પોરેટર વચ્ચે ભારે હોબાળો મચ્યો હતો. વિપક્ષે બોટ દુર્ઘટનાને લઈ દરખાસ્ત મૂકતા આ વિવાદ સર્જાયો હતો. ભાજપે દરખાસ્ત સામાન્ય સભામાં નહીં ચડે તેવી રજૂઆત કરી હતી. કોંગ્રેસે દુર્ઘટનાના જવાબદારીઓ સામે પગલાં લેવાની પણ માંગ ઉચ્ચારી છે. દરખાસ્ત ન ચડાવાતા ફ્લોર પર બેસી વિરોધ નોંધાવ્યો હતો. વળતર નહીં મળે ત્યાં સુધી ફ્લોર પર બેસશે કોર્પોરેટરો કોંગ્રેસના. જી હા, વડોદરામાં જે હરણી લેક દુર્ઘટના બની હતી તે બાબતે હોબાળો મચ્યો હતો. ભાજપે દરખાસ્ત સામાન્ય સભામાં રહી અને વડોદરા હરણી લેક દુર્ઘટના મામલે આખો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ચકમક સર્જી હતી અને વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં આ હોબાળો મચ્યો હતો. કોંગ્રેસનું એવું કહેવું છે કે જવાબદારો સામે પગલાં લેવામાં આવે, કારણ કે આ ઘટના જે છે જે લોકોના જીવ ગયા છે તેમના પરિવાર પર આ વિપત આવી છે, તેમના જે જવાબદારો છે તેમની સામે કાર્યવાહી થવી જોઈએ તેવું કોંગ્રેસના કોર્પોરેટરોએ આ સભામાં તેમને કહ્યું હતું.